મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. બધાને સાથે બોલવાનું છે. શ્રી રામ જય રામ જય જય રામ. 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 આજના આ શુભ પ્રસંગે ધોરણ 10 અને ધોરણ 12ના દીક્ષાંત સમારોહમાં આજના મંચ ઉપર ઉપસ્થિત આપણી સ્કૂલના આપણા સૌના રોમમાં રમેલા અને જ્યાં આપણા સૌ થકી એક દીપ છે એવા ભૂતપૂર્વ આચાર્ય સાહેબ શ્રી ભરતસિંહજીના ચરણોમાં નમન કરું છું અને વર્તમાન આપણા આચાર્ય સાહેબ શ્રી ભરતસિંહજી પંડ્યા સાહેબ, સમગ્ર ગુરુજનો જેમણે અમને શિક્ષા આપી છે અને આ ક્ષેત્ર સુધી પથ દર્શન કર્યા છે એવા સર્વે ગુરુજનોના ચરણોમાં નમન કરું છું. સાથે સાથે ભારતનું ભાવિ ભવિષ્ય જે સુંદર ભારતનું ઘડતર નિર્માણ કરવા માટે તૈયાર થઈ રહેલા ટમટમતા તારલાઓ જેવા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, સર્વને શુભાશીષ. જય શ્રી રામ. આમ તો આ દીક્ષાંત સમારોહ ન કહેવાય, તમારા સુંદર ભવિષ્યને અતિ સુંદર બનાવવા માટે તમે આગળ વધી રહ્યા છો અને જીવનમાં તમે કેટલું કમાણા છો એની કસોટીનો સમય છે. તમે કેવું વાવેતર કર્યું છે તો એ ઉપજ લેવાનો સમય છે.
શાંતિ બધા રાખો. પ્રવચન ચાલતું હોય ત્યારે કાન ખુલ્લા અને મોઢું બંધ રાખવાનું હોય. આપણું વિદ્યાર્થીનું જીવન એકદમ સંયમી હોવું જોઈએ. પ્રવચન સમયે મોઢાને ખોલવાની જરૂરત નથી હોતી. કાન ખુલ્લા અને મોઢું બંધ હોવું જોઈએ. દરેક વિદ્યાર્થીઓને કેટલું શિસ્તવાળું જીવન એકદમ સુંદર લાગતું હોય છે. ક્લાસમાં પણ આપણે આવી રીતે જ બેસવાનું હોય છે. વિદ્યાર્થી પંચલક્ષણા: કાક ચેષ્ટા બકો ધ્યાનમ શ્વાન નિંદ્રા અલ્પાહારમ. તમારું ધ્યાન જ્યારે પ્રવચન ચાલતું હોય કે ક્લાસ ચાલતું હોય ત્યારે એમની સામે હોવું જોઈએ, જેથી આપણા થકી કંઈક એવું વાવેતર કરીને એવા શબ્દો આપણા કાનમાં પડે તો આપણા જીવન માટે એક શબ્દ પણ અમૂલ્ય ગણાતો હોય છે. ધ્યાનથી સાંભળેલું ક્યારે ભૂલાતું નથી. એટલે તમારા જીવનને તમે ઉજ્જવળ બનાવવા માટે આગળ જઈ રહ્યા છો, તો બધાને ખૂબ શુભકામનાઓ છે. અત્યારે શિક્ષણની નવી નીતિઓ આવી છે, નવા સંશોધનો થયા છે, એટલે જે લોકો ફેલ થવાની જે પ્રતીક્ષા કરે છે ને કે હું તો નપાસ થઈશ, એમને તો સપના જોવાના. કેમ કે હવે આ નવી શિક્ષા નીતિમાં કોઈને નપાસ કરવાના જ નથી. પણ તમારે કોમ્પિટિશન કરવાનું છે કે મારું લેવલ કેટલા સુધી ઊંચે જવાનું છે, હું કેવા માર્કિંગ લાવું છું, એની સાથે તમારું કોમ્પિટિશન રહેશે. બાકી 25 માર્ક્સ આપીને બધાને પાસ કરવા માટે તો સરકારે બધાને છૂટ આપી દીધું છે કે ભલે કોઈ પણ વિદ્યાર્થી આન્સરના નજીક હોય, ગમે તે લખ્યું હોય તો પણ એને પાસ કરો. અત્યારે આવી શિક્ષા નીતિ છે જે, એટલે જે લોકો એમ કહેતા હોય ને કે હું ફેલ થવાનો છું, એ તો હવે ઇંતજાર કરે કે ક્યારે હું ફેલ થાઉં. એટલે ફેલ તો કોઈ થવાના જ નથી, પણ પેપર કોરું નહીં મૂકવાનું, જે આવડે તે લખવાનું. ઘણી વખત પૂર્વ આચાર્ય સાહેબનું એક વાક્ય યાદ આવે છે કે તમે જ્યારે વાતો કરતા હોય ને ત્યારે કહેતા કે તમે બધા વાતો કરી લો, પછી આપણે વાતો કરીએ. તો તમે બધા વાતો કરી લો, પછી મને કહો તો હું આગળની વાત કરું.
શાંત વાતાવરણ, ખબર પડે કોઈ કંઈક કહી રહ્યું છે. તો દરેકને ખૂબ સારી ઉન્નતિ પ્રાપ્ત થાય, સારા પદ ઉપર પહોંચો અને ભારતનું એક સરસ ઘડતર કરી શકો એવા વિરલાઓ તૈયાર થાઓ, જેથી કોઈ પણ તમારું નામ ગમે ત્યાં લે ને ત્યારે એમ ગર્વ થવો જોઈએ કે આ અમારી સ્કૂલનો કે અમારા હાઈસ્કૂલનો કે અમારી કોલેજનો કે અમારા ગામનો વિદ્યાર્થી છે. તો આપ એટલા માટે તારલાઓ કહેવાય છે કે હજુ ખીલતું ફૂલ છે, ઉગતા તારલાઓ છે, ટમટમતા છો, એટલે તમે જે પણ ધારશો એ કરી શકશો, તમે જે નિર્ણય લેશો એ ત્યાં સુધી પહોંચી શકશો. અત્યારે તમારી અંદર એ કાર્યક્ષમતા રહેલી છે, એ કૌશલ રહેલું છે, એ ગુણ રહેલું છે, એને બહાર લાવવાની જરૂર છે. દૂધ છે ને, દૂધ એ સફેદ દેખાતું હોય છે, પણ એની અંદર કેટલા તત્વો રહેલા છે. જ્યારે એને મેળવણ આપીને જમાવી અને પછી મંથન કરવામાં આવે તો એમાંથી માખણ પણ આવતું હોય છે, ઘી પણ આવતું હોય છે, દહીં પણ મળતું હોય છે, છાશ પણ મળતી હોય છે. પણ આખીરમાં એનું મૂળ તત્વ તો શું હતું? દૂધ. તો તમારી આ જે પ્રજ્ઞા છે, બુદ્ધિ છે, એની અંદર ઘણું બધું સમાયેલું છે. એ નાની મેમોરી નથી કે આનો ડેટા આટલા સુધી જ અંદર આવશે ને પછી હવે વધારે નહીં આવે. અનંત છે. તમારે એને વાગોળવાની જરૂર છે, એને યાદ કરવાની જરૂર છે, એને જગાડવાની જરૂર છે કે હું કોણ છું, મારી કાર્યક્ષમતા કેટલી છે, હું કેટલું સંગ્રહ કરી શકું છું. વિવેકાનંદજી કેટલા બધા પુસ્તકો વાંચ્યા હતા અને એમણે કેટલું બધું યાદ રાખ્યું હતું, ત્યારે આજે આખું દેશ, આખું વિશ્વ એમને સ્વામીજી વિવેકાનંદ તરીકે ઓળખાવે છે. એવા તો ઘણા બધા વિદ્વાનો અને વિરલાઓના આપણે નામ લઈ શકીએ જે આપણી વચ્ચે રહીને, આ સંસારમાં રહીને ઘણું બધું આપણને આપી શક્યા છે. કૌટલ્યને તમે ભૂલી શકો? ના ભૂલી શકાય. એમણે કેટલું બધું જ્ઞાન આપ્યું છે આપણને, અર્થશાસ્ત્ર આપ્યું છે, હે? પાણિનીનું વ્યાકરણ છે. તો ઘણા બધા એવા મહાપુરુષો આપણી વચ્ચે થઈ ગયા કે જેમણે ખૂબ નાની અવસ્થામાં ઘણું બધું મેળવ્યું છે. તો આપ પણ તમારી જે અવસ્થા છે એની અંદર ઘણું બધું પ્રાપ્ત કરવાની શક્તિ રાખો છો. ધ્યાન કરો, સવારે વહેલા ઉઠી, જેને યાદ નથી રહેતું, આપણી પુરાની જે જૂની પરંપરા, ગુરુકુળ જે પરંપરા હતી ને, એમાં જ્યારે વેદોની રચના થઈ ને ત્યારે શ્રાવ્ય વેદો હતા બધા, ત્યારે પુસ્તકો હતા જ નહીં. ગુરુ એના શિષ્યને સંભળાવતા અને શિષ્ય યાદ રાખતા, અને એ શિષ્ય એના શિષ્યને સંભળાવતા અને એ યાદ રાખતા.
ત્યારે કહેવાયું છે કે વેદો અપૌરુષેય છે અને એની કોઈ રચના કરી નથી, એ શ્રાવ્ય કરીને એકબીજા સુધી મોકલવામાં આવે છે, પછી એને લિપિબદ્ધ કરવામાં આવ્યા છે. ત્યાં સુધી તો બધા યાદ રાખવાની ક્ષમતા આપણા મનુષ્યમાં હતી, તો આપણે પણ એ ક્ષમતા આજે કેળવીએ છીએ, બસ એને જાગૃત કરવાની જરૂર છે. એટલે તમારો જે સુવર્ણ સમય મોબાઈલના ચક્કરમાં, રીલ્સોના ચક્કરમાં, ઇન્સ્ટાગ્રામ ફેસબુકના ચક્કરમાં નાખ્યા વગર અત્યારે જે ભણવાનું કાર્ય કરવાનું છે એ ખાસ કરો. પછી યુવા શક્તિ અત્યારે વ્યસનના રવાડે ખૂબ ચડે છે, દેખાદેખીનું કામ કરે છે. ગુટકાથી મજા આવતી હોય છે, તમાકુ ખાવાથી મજા આવતી હોય છે, નીંદ ના આવે, મોડા સુધી વાંચી શકાય, એ ભ્રમણાઓ કાઢી નાખો, એનાથી કંઈ થતું નથી. જો તમારી બેસવાની ક્ષમતા અને લક્ષ્ય એક હશે ને, તો તમે ગમે એટલો લાંબો સમય વાંચી શકશો તો પણ તમને નીંદ નથી આવવાની, કેમ કે એનું લક્ષ્ય બહુ દૂર છે. તો લક્ષ્ય જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી નીંદ કેવી રીતે આવે? એટલે એ જે વ્યસનના રવાડે ચડતા હોય છે ને એ લોકો ખાસ ચેતી જજો, તમારા માટે સમય ખૂબ હાનિકારક આવશે આગળ વ્યસન કરશો તો. ગુટકા, તમાકુ, બીડી, સિગારેટ જે પણ કોઈ પીતું હોય છાને છપટે તો એ બધા છોડી દેજો ને આવા લોકોને તમારે મિત્ર પણ ના બનાવવા જોઈએ કે જે લોકો વ્યસન કરતા હોય, કેમ કે એક મિત્ર એક મિત્રને જ એને આગ્રહ કરતો હોય છે કે તું પણ ખા, એટલે મિત્ર થકી વ્યસન બધાની અંદર આવતું હોય છે. બહેનોમાં પણ ખાસ ગુટકા ખાવાની બધાને આદતો હોય છે, તો એ બધા છોડી દે. બધાના માટે લેવલ છે, હસવાની જરૂર નથી, બધાને સરખું જ જ્ઞાન થવાનું છે. એટલે આ જીવનની જે જરૂરિયાતો છે એને પૂર્તિ કરો. ખૂબ સારું દૂધ ઘી ખાઓ, એનાથી શક્તિ આવશે, તમારું શરીર બનશે. જુઓ કેવા માયક આંગલા બેસી ગયા છે, ટટ્ટાર બેસો બધા. તાકાત ક્યાં ગઈ તમારી બેસવાની, સ્ફૂર્તિ ક્યાં ગઈ? વિદ્યાર્થી છો, અત્યારે જીવન તમારું ઉગતું જીવન છે, હજુ ઘણા બધા કાર્યો કરવાના છે. એટલે ખૂબ સારો આહાર લો જેના થકી તમારું શરીરનું બંધારણ ઘડાય અને તમે હુષ્ટપુષ્ટ બનો. બીજી ખાસ આપ સૌના માટે એક ખૂબ શુભ સમાચાર છે. આ વિસ્તાર જે વાવ તાલુકાનો વિસ્તાર, જે અંતરિયાળ વિસ્તાર, બોર્ડરનો વિસ્તાર અને ઢીમા સુધી જેમને નજીક પડતું હોય એમના માટે શ્રી રામાશ્રા અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા અને હેમચંદ્રાચાર્ય પાટણ યુનિવર્સિટીની સંલગ્નમાં શ્રી રામાશ્રા ધરણીધર આર્ટ્સ કોલેજની સ્થાપના ઢીમા ખાતે કરવામાં આવી છે. તો આ વર્ષે જૂન મહિનાથી એનું એડમિશન ચાલુ થશે. જે પણ કોઈ આર્ટ્સમાં એડમિશન લેવા માંગતા હોય એ મિત્રો ખાસ ત્યાં મુલાકાત લેજો. એમને ઘણી બધી ત્યાં સુવિધાઓ મળશે, ઘણા બધા વિષયો પણ ત્યાં આપણે માન્યતા પ્રાપ્ત થઈ છે, એટલે ઘણા બધા વિષયો પણ ત્યાં આપેલા છે. એટલે જેમને પણ કોઈ વિદ્યાર્થીઓએ નજીકમાં ઘરે બેસીને કોલેજ કરવાની ઈચ્છા હોય, સારું શિક્ષણ પ્રાપ્ત કરવાની હોય, ખાસ તો બહેનો માટેની આ ચિંતા છે. અને આપણી અહીંની જે પરંપરા એવી છે કે બહેનો 12 ધોરણ ભણ્યા પછી સિટીમાં એમને કોઈ મોકલવામાં નથી આવતા અને વાલીઓને પણ તકલીફ પડતી હોય છે, હોસ્ટેલોની ફીસ બહુ મોંઘી છે. તો એમના માટે આપણું આ જે કોલેજનું ગ્રાઉન્ડ તૈયાર થઈ રહ્યું છે એ ખૂબ આશીર્વાદરૂપ છે. તો જેમને પણ કોઈની ઈચ્છા હોય, આજે પેમ્પલેટ લાવેલા છે, કાજાભાઈ જોડે પેમ્પલેટ છે, એક વિદ્યાર્થીને આપશે. જેને 12મા ધોરણમાંથી અહીંથી વિદાય લેવાના છે એમને પેમ્પલેટ બધાને આપી દેજો, જેના થકી એમને વિષયની પણ સમજણ પડે અને શું વિષય છે. ઓનલાઈન પણ વ્યવસ્થા થયેલી છે, ઓનલાઈન ઓફલાઈન બંને ફોર્મ, તમે જે રીતે ફોર્મ ફિલ કરવા માંગો એ રીતે બી ફોર્મ છે. આખી ડિટેલ્સ વેબસાઇટમાં મૂકેલી છે, વેબસાઇટ પણ છે. તો જે પણ કોઈ ઉત્સાહી હોય એ કોલેજમાં એડમિશન લઈને પોતાનું જીવન હજુ ઉજ્જવળ આગળ બનાવી શકે છે. આપ સૌએ મને અહીંયા સન્માન આપ્યું, બોલવા માટે બે શબ્દોનો મોકો આપ્યો. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યન્તુ મહા કચ્ચિત દુર્ભાગ ભવેત. બોલીએ શ્રી ધરણીધર ભગવાન કી, રાઘવેન્દ્ર સરકારની, અનંત બલવંત હનુમંત લાલની.